देखो देखो कौन आया? देखो देखो कौन आया? आदिवासी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
आदिवासी एकता आदिवासी एकता जय जोहर का नारा है,
जिंदाबाद। जिंदाबाद। भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
आदिवासी एकता आदिवासी एकता जय जोहर का नारा है,
जिंदाबाद। जिंदाबाद। भारत देश हमारा है।
बिरसा लड़े थे गोरों से,
हम लड़ेंगे गोरों से।
बिरसा लड़े थे गोरों से,
हम लड़ेंगे जोरों से।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
भागो दुश्मनों, देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
भागो दुश्मनों, एक ચાલે, એક ચાલે। જય જોહર का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
સરકાર તેરી હાય હાય, સરકાર તેરી હાય હાય। જો કીધું હોત તમારી પોતાની ગાડી લઈને પોલીસ સ્ટેશન આવી જાત. આ પાછું મૂકવા આવું પડ્યું ને, એક જ ચાલે।
ટાવર ને આદિવાસીનો
हम हमारा हक मांगते हैं, हम हमारा हक मांगते हैं। जय जोहार का नारा है।
જો અંદર છે ને બીજા માણસો જે માહોલ બગાડવાની કોશિશ કરે, જે આપણા ધ્યાન રાખજો, ઓળખજો અને માહોલ બગાડવાની કોશિશ કરે, કોઈને કોઈ જગ્યાએ બોલવાની જરૂર નથી. કોઈ પ્રશાસન આવે, આપણે સૂત્રો બોલાવો, કઈ વાંધો નહીં. આમાં બીજા એવા માણસ કે માહોલ બનાવવા છે અને જવાબદાર અમે છે, એ તમે ધ્યાન રાખજો, બરાબર? આપણે કશું નહીં, આપણે બધું સારું થઈ ગયું છે. અને માજી આવ્યા એટલે અમને ડિટેન કર્યા, અમારે 5 વાગ્યાના ડિટેન કરેલા હતા અને અત્યારે અમે છોડવું પડ્યું પ્રશાસનને, એટલે એ મોટી વાત છે. અને આપણે આવી રીતે આપણે કોઈ પણ પ્રસંગ બનશે આપણે તો આવી રીતે એક બધા યુવાનોને ને આપણા આગેવાનોને બધા કે આવી રીતે આપણે એકત્રિત થઈને આનો સામનો કરવાની આપણે પૂરેપૂરી તૈયારી રાખવાની. એ કોઈ પાર્ટી બાર્ટી નહીં હોતી, આ એ પેલો સમાજ પછી પાર્ટી, ઠીક હે, એ તમારે ધ્યાન રાખવાનું. હવે બહુ શાંતિ થઈ જાય, આપણે કઈ નહીં, સારી રીતે પતી ગયું, કોઈ ઉગ્ર કોઈ બનવાની જરૂર નથી, બરાબર? તમે એકદમ શાંતિથી હવે કરી દીધો.
જય જોહાર, જય આદિવાસી, જય જોહાર, અરે જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી,
સમગ્ર અમારા આદિવાસીની અંદરથી અમારા જે નેતાઓને ડિટેન કર્યા અને અમારો કાર્યક્રમ હતો એ કાર્યક્રમને સક્સેસફુલ ના થવા દીધા. આ પ્રશાસને અમારી પર અત્યાચાર ગુજાર્યો, અમારા નેતાઓને જેલમાં પૂર્યા, અત્યાચાર ગુજાર્યો અને અમારી લેડીઝો પર અત્યાચાર કર્યો છે. એ ખરેખર અમારા આદિવાસી આ સાખી નહીં લે અને આવનાર દિવસની અંદર અમે ગમે તેમ કરીને એને પડકારીશું અને લલકારીશું. અમે આદિવાસી એક છે જ, એક તીર, અરે એક તીર, એક તીર, આદિવાસી, આદિવાસી, જય જોહાર. સમગ્ર આદિવાસી સમાજને મારા વંદન છે. આપણો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમને જે વેગ આપ્યો એ બદલ આગળ આદિવાસી સમાજને હું વંદન કરું છું. જય જોહાર, જય આદિવાસી.
હવે અહીંયા આપણો જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો એ સરકારે પરવાનગી ના આપવાથી આપણે વ્યવસ્થિત ના કરી શક્યા, પરંતુ અમે લોકો જેટલાને જેલમાં ત્યાં લઈ ગયા હેડક્વાર્ટર, એમાં જયેશભાઈના મમ્મી પણ હતા અને ત્યાં અમને બેસાડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અને ત્યાર પછી એમને એવું લાગ્યું કે હવે કંઈક કાચું કપાયું છે, એમની માને લઈ આવ્યા છે, એટલે એમણે કીધું કે આ ભૂલથી આ થઈ ગયું છે, તો હવે અમને પાછા લઈ જાઓ. એટલે અમે કરી કે એમણે એવું કહ્યું કે અમે બધા સાથે જ જઈશું, એકલા નહીં જઈએ એવી એમણે જીદ કરી. એટલે તરત જ એસપી સાહેબે એક મિટિંગ કરી નાની, અને પછી એવું કહ્યું કે ભાઈ બધાને લઈને ત્યાં જાઓ તમે, અને હવે આ કાર્યક્રમ તમારો શાંતિથી સમેટો તો સારું છે. એટલે આ પોલીસે જે કાચું કાપ્યું, એમને જે લઈ ગયા, ખરેખર એમની જાળવણી કરવાની હોય, સેવા કરવાની હોય, એની જગ્યાએ એમને પણ ત્યાં ધકેલી દીધા ડિટેન કરીને. એટલે એક બહુ મોટું એ થયું, દુઃખદ વાત છે. પરંતુ સામેવાળા પક્ષે જેણે પણ જે પેલો બોગસ વિડીયો બનાવીને જે વાયરલ કરેલો હતો સનાભાઈનો અને ગજેન્દ્રભાઈનો, એનો બી પર્દાફાશ થયો.
જય જોહાર, જય જોહાર કા નારા હે, જય જોહાર કા નારા હે, જય તેરે સમાજ.
હવે આ ફક્ત આપણે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો, એટલે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે પૂરો કરવાનો છે ને પૂરો થયો એવું આપણે માની લઈએ, બરાબર. હવે પરંતુ 13મી સપ્ટેમ્બર આવે છે આદિવાસી અધિકાર દિન. તે દિવસે આપણા સમગ્ર આદિવાસીના જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એને લઈને આપણે એક મોટું એક સંમેલન કરીશું, બરાબર. અને એમાં બધા જે પ્રશ્નો છે,
આ સર ના થવા દે યાર સંમેલન આજે નહીં થવા દે તે દિવસે આજે હું થવા દેવાના?
આજે જે હતું ને, મારી વાત સાંભળો, આજે જે હતું નથી
પરમિશન પેલો લીધું હતું, એ માણસો કોઈ નથી આવ્યા આજે.
કોણે પરમિશન?
આપણે ચૈતરભાઈ છે, બધા જે છે તે કોઈ આજે જેટલા નેતા, મારી વાત સાંભળો, જે નેતા આવવાના કોઈ નથી આવ્યા.
જો ચૈતરભાઈ પરમિશનમાં ચૈતરભાઈ નથી. મારે પેલા ભાઈ મારી વાત સાંભળો, એ લોકો નજર કેદ છે, બધા નજર કેદ છે, કઈ રીતે આવી
કેદ પર શું જરૂર હશે એવું કહેવાય.
એ પોલીસને પૂછવાનું આપણે. ચૈતરભાઈ નો હું વાંક છે?
એ બી લો ને અહીંયા ગાડી, હું તમારે જરૂર હતી એમને કેદ કરવાની?
અરે ભાઈ આનંદભાઈ ને કર્યા છે, ચૈતરભાઈ ને કર્યા છે,
અરે ભાઈ, તમારા લોકોને બી
અમને 5 વાગે ઉઠાવી લીધા, અમને 5 વાગે ઉઠાવી લીધા.
એવી ના ચાલે ને યાર.
હા, એ તો એ વસ્તુ છે.
આપણા માટે લડવા આવ્યા હતા એમને એમને હું કઈ કરવાની જરૂર છે?
રોજ રોજ આઝાદ ગાડી છે.
સમગ્ર સમાજને મારી વિનંતી છે કે આ સરકાર એક પ્રશાસન છે, પક્ષના છે, વિભાજિત કરવાનો ધંધો આ સરકાર કરી રહી છે. તમે મારી સાથે કે મેં તમારી સાથે વિગ્રહવંશોમાં નહીં આવશો. સરકાર તમને વિભાજિત કરે. આજે બી હું એવું કહું ચેલેન્જથી કે ભાજપનો નેતા વચ્ચે હોય તો મને બતાવો, કોઈ બતાવો.
ભાજપનો કોઈ વ્યક્તિ હોય તો મને બતાવો કે એક આદિવાસી દીકરા માટે કોઈ ચંદો બતાવે કે હું સમાજની લાગણીએ છું, સમાજની જોડે, એવો કોઈ ભાજપનો નેતા બતાવો મને.
આજે એના એક મિનિટ, એક બીજી એક વાત સાંભળો,
તમે પડકારી બતાવો.
સહાનુભૂતિ આપવા બધા આવ્યા હતા, આજે કોઈ છે, કોઈ દેખાતું નથી.
બીજી એક વાત સાંભળો, બીજી એક વાત સાંભળો. આજે ભાજપના જિલ્લાના જે સંગઠન મંત્રી ઘનશ્યામ પટેલ, એમણે વિડીયો વાયરલ કર્યો છે કે આ કાર્યક્રમને સરકારે પરમિશન નથી આપેલી, જેથી કરી આપણા પાર્ટીના માણસોએ કોઈએ પણ જવું નહીં. એટલે જે નથી આવ્યા એ ફક્ત પાર્ટીના માણસો છે, સમાજના
એ આદિવાસી નથી.
સમાજમાં નથી.
અને આ સમાજના લોકોને બેહવા બી નહીં દેવાના. સમાજમાં આવે તો
ના, હું કામ બેહવા દેવાના?
આપણા સમાજમાં આવે ને હાથ
એસપી જોડે અમારે અડધો કલાક ચાલે.
આદિવાસી કોઈ બી આદિવાસી સપોર્ટ ના કરે તો કોને કરે?
મેં કહ્યું, મેં તમે તો અમને જંગલી પ્રાણી સમજો છો, માણસ નથી સમજતા.
હા, કચરો કચરો સમજે, કચરો હવા આવે ને ઉડી જાય. કચરો સમજે, હવા આવે ને ઉડી જાય. હા, તા કચરો ઉડી જ જાય ને હવા આવે તો.
પણ નથી આવ્યા સમાજના નથી, એ સમાજના નથી, એ ફક્ત પાર્ટીના છે.
કચરો સમજે, હવા આવે ને બરાબર. કચરો સમજે, આપણે હવા આવે ને ઉડી જાય એટલે તુફાન આવે ને.
જય જોહાર.
શાંતિથી એકબીજાની વાત સાંભળો, કારણ કે આપણા જે આદિવાસી સમાજના દીકરાઓ છે એમની હત્યા થઈ છે. તો મિત્રો, અહીંયા જેટલા પણ યુવાનો છે, અમે છે ભરૂચથી અમારી ભણતર ચાલુ છે. રાજભાઈ, અમારા જેટલા પણ ભરૂચના લોકો છે તમને સાથ આપતા આવ્યા છે. તમને અલગ પાડવા નથી માંગતા. અમે આદિવાસી સમાજને એક સાથે જોવા માંગીએ છીએ અને અમે લોકો સરકાર સામે પણ લડીએ છીએ, મનસુખ વસાવા સામે લડીએ છીએ. અમે કોઈ પાર્ટીમાં નથી માંગતા, અમે લોકો આદિવાસી સમાજમાં માનીએ છીએ. જ્યારે જ્યારે આપણે મરી જઈએ છીએ ને ત્યારે કોઈ પાર્ટી નથી આવતી, આપણા સમાજના લોકો આવે છે. તમે લોકો ધ્યાન રાખજો કે જ્યારે જ્યારે સરકાર કે કોઈ પણ વ્યક્તિ આપણા સમાજ પર જ્યારે જ્યારે અત્યાચાર કરે છે, હું આટલી ઉંમરમાં મારા જે યુવાનો છે એમને સમજાવવા માંગુ છું કે કોઈ પણ પ્રોબ્લેમ હોય એની ટાઈમ કોલ કરજો. અમે ભરૂચથી કેવડિયા કે આખા ભીલ પ્રદેશમાં આવતા અમને રાજભાઈને વિનયભાઈને વાર નહીં લાગે. અને કાલ સવારથી, કાલ રાતથી પોલીસ અમારા ઘરે છે, છતાંય અમે ચાલતા રિક્ષામાં, અમારી ગાડી કઈ છે અમને ખબર નથી કે આમ છતાંય અમે અહીં આવ્યા છે. અને અમે સૌપ્રથમ આપણા જે દીકરાઓ મરી ગયા છે એનું તમારા રામ જે સર્કલ છે ત્યાં અમે એમને શ્રદ્ધાંજલિ આપી છે સૌપ્રથમ. ત્યાર પછી રાજભાઈનો પણ ખૂબ ખૂબ દિલથી વંદન માનું છું અને તમામ આદિવાસી સમાજના લોકોનો વંદન માનું છું કે એક રાજો, એક તીર, એક કમાન.
ખરેખર ખૂબ ધન્યવાદ છે કે રાજભાઈ રણજીતભાઈના ઘરે ઉભા રહી, રણજીતભાઈના ઘરે ઉભા રહી અને રાજભાઈએ જે પ્રદર્શન કર્યું અને આ દીકરોને શ્રદ્ધાંજલિ અને એ દિલથી સર્કલમાં પેસી અને જીગરથી જે લોકો આવ્યા એ અમારા કેવડિયા ગામના આદિવાસી અમારા માટે.
એમને વંદન કરું, ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને સમગ્ર આદિવાસીને પણ વંદન અને ગામના લોકોને પણ વંદન કરું છું.
સમાજને એક મેસેજ છે, એટલા પણ પોલિટિકલ પાર્ટીના આપણા સમાજના દલાલો છે એ લોકોને ખુલ્લા પાડતા શીખો.
મારે ખાલી બે શબ્દો કહેવા છે.
હા, બોલો બોલો બોલો. એ સાયલેન્ટ ભાઈ, રાજભાઈ ને
એને દયા ખાઈ લેશો ને
બોલો બોલો.
આપણને લૂંટી જ ખાશે. ભાઈ, રાજભાઈને બોલવા દો.
હા ભાઈ, સાંભળો.
મારે એટલું જ કહેવું છે, જો આ કેવડિયાનું આંદોલન આપણે ઘણા વર્ષોથી ચલાવતા હતા, બરાબર છે? જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનવાનું શરૂ થયું હતું ત્યારથી, સાધુ ટેકરી જ્યારે તોડવામાં આવી ત્યારથી આપણે આ મુવમેન્ટો આપણે કરી છે ને આપણને બધાને જ ખબર હતી કે આ સ્ટેચ્યુ અહીંયા બનશે તો અહીંના જેટલા પણ આદિવાસી ભાઈઓના ગામડાઓ છે એનો વિનાશ અને સત્યાનાશ કરશે ને આજે તમારી આંખોની સામે છે. તો સૌથી મોટું જે દુશ્મન છે તો સ્ટેચ્યુ જ છે આપણું. હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયેલી છે પ્રફુલભાઈ ને બીજા જે સ્થાનિક આગેવાનો થકી. જે દિવસે એ પિટિશનનું જજમેન્ટ આપણા અહીંના સ્થાનિકોના ફેવરમાં આવ્યું, સૌથી પહેલો હથોડો લઈને આપણે જ જવાનું છે તોડવા માટે. કે આ સ્ટેચ્યુના નામ પર સૌથી પહેલા આપણી જમીનો છીનાવી, આપણા ખેતરો છીનાવ્યા, આપણી બેન બેટીઓના ઘરોમાંથી કાઢીને ખોટી રીતે આપણી બહેનો પર, આપણા ભાઈઓ પર અત્યાચાર કર્યા. અને આજે આ જ સ્ટેચ્યુના લીધે આજે મ્યુઝિયમ બની રહ્યું, એના લીધે આપણા બે આદિવાસી દીકરાઓનું આપણે શહીદ થયા છે.
બે દીકરા શહીદ થઈ ગયા.
ને એની જિમ્મેદારી કોણની છે? સરકારની છે. પણ સરકારના જે પ્રતિનિધિઓ છે એ એમની જિંદગીની કિંમત 4-4 લાખ રૂપિયા કરે છે. એમના નાલાયકોને શરમ આવી જોઈએ.
એ કઈ ચાલે?
4 લાખની 2-2 કરોડ રૂપિયા એક વ્યક્તિને મળવા જોઈએ. એમને રોજગારીમાં વ્યવસ્થિત રીતે એમને ન્યાય મળવો જોઈએ.
સાચી વાત.
ત્યાર પછી એ જેટલા પણ નમાલા છે, નામર્દો છે, એ લોકો અહીં આવીને માફી માંગવી જોઈએ.
હો,
આ
હકીકત.
લડાઈ ખાલી શ્રદ્ધાંજલિ આપવાથી નથી બંધ થઈ જવાની, આપણે એમને ન્યાય અપાવવાનો છે.
હો, સાચી વાત.
આજે અમે લોકો ભરૂચથી આવ્યા હોય, અંકલેશ્વરથી આવ્યા હોય કે ગમે ત્યાંથી આવ્યા છે, અમારી અંદર ભાવના છે કે અમારા ભાઈઓને ન્યાય મળે. અમે અહીંયા રાજનીતિ કરવા નથી આવ્યા, રાજનીતિ દૂર રહેવા માંગીએ, પણ જ્યાં આપણા ભાઈઓ, આપણી બહેનો કે આપણા સમાજ પર અત્યાચાર થશે તો આ જ રીતે આપણે આપણી એકતા બતાવીને આ લોકોને મુંહ તોડ જવાબ આપવાનો.
આને જ કહેવાય સમાજ.
હા, બોલો બોલો, તમે બી આવો, તમે આપાથી આવો, અહીં ઉભા રહીને બોલો બોલો બોલો. ના થવા દે.
ઘંટો.